ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ ગરુડ પુરાણ અધ્યાય ચોથો, જે શ્રાદ્ધ પક્ષ ચોથના દિવસે સાંભળવાથી ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે, આપણા પિતૃઓને શાંતિ મળે છે. તો મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, આજે આપણે સાંભળીએ ગરુડ પુરાણનો અધ્યાય ચોથો. તો અધ્યાય શરૂ કરીએ. અધ્યાય ચોથો, નર્ક જેવા પાપોનું વર્ણન. ભગવાન ગરુડ શ્રી હરિનારાયણને પૂછે છે કે હે કેશવ, કયા પાપોથી આ મહામાર્ગમાંથી જીવ જાય છે? કયા પાપોથી તે વૈતરણીમાં પડે છે? કયા પાપોથી નરકમાં જાય છે? આ બધું મને આપ જણાવો. શ્રી ભગવાન કહે છે કે જે જીવ અશુભ કર્મો કરે છે તે એક નરકમાંથી બીજા નરકમાં, અનેક દુઃખોમાંથી બીજા દુઃખમાં પડે છે. ધર્માત્મા કે જે પૂર્વ પરીક્ષિત ઉત્તમ દ્વારા યમપુરીમાં જાય છે. પાપી જીવો તો ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુરીમાં દાખલ થાય છે. આ માર્ગમાં મહાદુઃખ આપનાર વૈતરણી નદી આવે છે. જેને જેણે ખોટા કાર્યો કર્યા છે તે બધા અહીં આવે છે. અહીં યમદૂતો તેઓને વૈતરણીમાં નાખે છે. બધા નરકોમાંથી 21 નરકો મુખ્ય છે. તેમાં બધાયથી અધિક પીડા આપનાર બૈતરણી નદી છે. આ અશુભ કર્મોમાં શુભ કામના વિઘ્ન નાખનારો, પોતાને મહાન માનનારા, અભિમાનમાં અંધ થયેલા નાસ્તિકો, વ્યભિચારીઓ, વિશ્વાસઘાતીઓ, યાત્રુઓને લૂંટનારા, ચોર, આગ લગાડનારા, બાળકોનો વધ કરનાર, ગુરુ કે દેવ દેવતાઓને અપરાધ કરનાર, સ્ત્રી બાળક દ્રષ્ટિઓને હરનાર, ઈર્ષ્યા કરનાર, સત્સંગથી દૂર રહેનાર, શાસ્ત્રોમાં દોષ દેનાર, શાસ્ત્રો કે પુરાણોને ના સાંભળનાર અને ધર્મહીન પાપી આ યમ માર્ગમાં જાય છે. ઉપરાંત માતા પિતા, ગુરુ, આચાર્ય, પૂજનીયોનું અપમાન કરનાર, પવિત્ર સ્ત્રીનો ત્યાગ કરનાર, જે બ્રાહ્મણોને દાન આપતો નથી, યજ્ઞમાં વિઘ્ન નાખે છે, કથા વિઘ્ન અને નાખે છે, દાન દેનાર રોકે છે, પશુઓને મારે છે, બ્રહ્માને તેમના કર્મ કરનારને ન દે, માંસ મદિરા પીનારો છે, માંસ મદિરા પીનારો છે, સ્ત્રીઓની સાથે છળ કરનારો છે, જૂઠી સાક્ષી ખોટી સાક્ષી આપનારો છે, ચોરી કરનાર છે, બાગ બગીચા વૃક્ષો નાશ કરનાર છે, બીજાઓને દુઃખ આપનાર છે, જાહેર સ્થળો નાશ કરનાર છે, અનાથ પર દયા ન રાખે, ધાર્મિક નિયમોને માને નહીં, મિત્રોને દ્રોહ કરે, તીર્થયાત્રાને ન કરે આદિ અશુભ અને અનુષ્ઠાન કરનારો છે, વૈતરણીમાં નાખવામાં આવે છે. ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે કે હે ગરુડ, શાસ્ત્રોમાં પાપી જીવો માટે અનેક શિક્ષણો બતાવવામાં આવ્યા છે કે તેથી તે બધાનું વર્ણન કરવું ઉચિત નથી. પાપી જીવ મહાપ્રલય થતાં સુધી નરકમાં દુઃખ અને યાતના ભોગવ્યા કરે છે. નરકમાંથી જ્યારે તે મુક્ત થાય છે ત્યારે તે પ્રથમ ચાંડાલ યોનિમાં આવે છે. તેમાં તે અનેક પીડાઓ ભોગવે છે. આ બધા વિશે હું તને આગળ કહીશ. અંતે શ્રી ગરુડ પુરાણે ચતુર્થ અધ્યાય સમાપ્ત. સમાપ્ત. અહીં અધ્યાય ચોથો પૂર્ણ થાય છે. હવે આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આટલા હતા આપણા કર્મ પાપ કરનાર અને પુણ્ય ન કરનાર સાંભળવાનો અધ્યાય ચોથો. તો મિત્રો, આ તો અધ્યાય ગરુડ પુરાણનો અધ્યાય ચોથો મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.